જય અંબે માં. પછી બોલતી ને હે માનું પેલું તેનો રતું ઘર મળ્યું હે મારી સૈયાર રે, હે માને જો થયો અવતાર, હાલો જોવા જઈએ રે. વગાડો વગાડો.
જોવા આપડે પછી નોરતાનું ચોય બુકિંગ થયું પછી એમનેમ
હા, બુકિંગ તો ઈચ્છું જ નહીં છે.
કારણ હું પ્રેક્ટિસ કરી રહ્યા, રહેવા દો.
એ તો માં અંબે મારી દયા, નવરાત્ર આપણને મળી જ જશે.
અને પેલું તે નોરતું હોભળો,
હે જેણી જેણી વાગે છે ઝાલડિયું. ઊભી રહે, બોલ ઊભી રહે.
પેલું તે નોરતું ગરબડિયું નહીં મન ગમતું, કોઈ જ ગરબડ કરો છો.
થશે ગાઓ હેમંત ચૌહાણ અંગાત ગાયેલો. જોગાજી ઠાકોર મારા ખાસ મિત્ર, બે જણા ગરબા ગાવા સળીએ તો પબ્લિક આમ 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 પગ ઉપર.
નવરાત્રીનું કોઈ બુકિંગ થયું નહીં, ખોટી પ્રેક્ટિસ શું કરવાની, રહેવા દો.
આ તું બધા હિન્દી ગીતો બી જોઈ ના ઉપરથી જો.
ગરબામાં ચાલે એવો તો ગવાય કે
આ તો એવો હાર હારો ગાઓ.
હારો જ ગવું.
નવરાત્રી મળે ઉંમર થી ગયેલા છે એટલે હવે શોખ તો જગ્યા છે, કોક તો કોક નેની મંડળી, ભજન મંડળી, તો નવરાત્રી મંડળી હશે તો આપણે બોલાવશે ને ઓર્ડર મળશે. માં અંબે મારી દયા.
નહીં મળો તો આ નવરાત્રી ઘેર બે બે કલાકાર છીએ ને હું તો નવરાત્રીનો એક ઓર્ડર આવ્યો નહીં, ખાલી જ રાખો નવરાત્રી.
પતઈ રાજા ગરબડિયો ગોરાવો જેણી મેલો જાણિયું રેલો, હે આયા આયા, હે આયા આયા, નવરાત્રના દાડા ગરબે રમવા નીકળ્યા રેલો.
બસ હું ખેંચો છો, તમારા જેવો કોઈ કલાકાર જ નહીં આટલામાં.
હે વના દારા રે હે તારી
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, નવરાત્રીનું બુકિંગ થઈ ગયું, ઓર્ડર મળ્યો,
ઓ હે અંબે માં, મને ખાયા પડી જતી.
ઓર્ડર મળ્યો,
મારો ઓર્ગેનાઇઝર કદી જિંદગીમાં આખો પાછો ના હોય.
ઓર્ડર મળ્યો. અને નવે નવ દાડા, નવે નવ દાડા ઓર્ડર મળ્યો,
હા,
એક જ જગ્યાએ
થઈ ગયું. હા
મારા જગદંબાની દયા.
હા તો મેં હા
હું ત્યાં પ્રેક્ટિસ ચાલુ જ છે તો કીધું ભૂલ ચૂક પડે નહીં, સમજ્યા તો પછી તો ગાવું પણ હરખું યાર.
ઓવા હા, અવાજમાં કે શબ્દોમાં આગા પાછી ના થવું જોઈએ, નકર લોથા પર.
શિયા ગમ રાખ્યો તો ઓર્ડર ફાઇનલ કર્યું.
મેહોણા, મહેસાણા, હા પાર્કમાં છે.
મહેસાણા સરસ સરસ સિટી જેવું રાખેલું છે, બરાબર છે. તુલસી બાગમાં
ના, મહેસાણા તો બિલાડી બાગમાં.
બિલાડી બાગ.
બાગમાં છે ત્યાં તો બધા વીઆઈપી માણસો આવશે ને.
ઓવા પોસ્ટર બોસ્ટર લગાવી દીધું છે મોટા પાયે.
આપણો
હા હા, તમારું પોસ્ટરમાં ફોટો ભાભી તમારો મારો ઓર્ગેનાઇઝરમાં હું
હવે પેમેન્ટ બોલો, કેટલું બજેટ છે આપણું નવરાત્રી 9 દિવસનું દશેરો કરવાનું છે?
પેમેન્ટમાં લાલભાઈને વાત કરી છે કે એ તો હમ જ છું.
ના હા, મજામાં વાત નહીં વાલા, ગઈ ગઈ ગોગરા બધા બેસી જાય મારા 9 દાડા વાળા. પેમેન્ટ નું પેલા કરો, નક્કી કરવા કેન્સલ કરો પ્રોગ્રામ.
હા
હા
જેવું ભાઈ સમજવાનું થોડી, પહેલા ચોખવટ હોય પેમેન્ટ ની. તો 200 રૂપિયા આલીને ઉભા રહે કે 200 થોડી લેવાય.
નહીં, એ કોઈ ગોડા તો નહીં, એટલા કોઈ 200 રૂપિયા તો નહીં હાલે.
9,000 રૂપિયા બે કલાકાર હતા, ગરબા સેવા લાખ્યા ખબર નહીં પડતી.
હા ફતેહ રાજા ગરબા
જૂના ગરબા સારામાં સારા ગરબા જૂના
પેલું ગબ્બર ઉપર પેપડી વાળું ગાજો.
બધું ગવા છે, એ તો જેવી ફરમાઈશ આપશે એવું ગવા છે.
હા એ તો ચિઠ્ઠીઓ લખીને આલશે બધા.
આ નવું ગીત આવ્યું લખ્યું છે,
લખ્યું
જોગી મુસાફિર આયો રે ભાઈ મારો જોગી મુસાફિર આયો, એ ખેતર ઓય તો ખેડીએ લ્યા જોગીડા, ઓલ્યા ડુંગર ખેડ્યા ના જાય રે ભાઈ મારો જોગી મુસાફિર આયો.
આયો જોગી મારો. ખરેખર ખરેખર. હા હા લુગડો થોડો નવું લેજો તો ત્યું પહેરો.
મારે નવ ચણિયા ચૂલી લાવી દે નવ નોરતાની ડોહા.
હું યાર બોલ બેટન પેન્ટ બે શિવરાવાનો છું.
હા તો હારા મારું હો ના જવું.
બોલ બેટન પેન્ટ ટૂંકો શર્ટ પેલો
માઈક આપણે પેલું વાયર વાળું રાખવું થાય કે પેલું શોર્ટ મોય ના
છૂટું રાખો તો નાસ્તા ભાવા મને. આના જો ભાઈ આ ફાઇનલ કર પેલા કે પ્રોગ્રામ કેન્સલ કર. ચાલે વાત જવા દેજો અહીંથી,
પૈસાનું ચોખવટ કરો.
વાત કરું.
પૈસા વાત કરી દે.
કેટલા કેટલા કરવા છે?
ઓર્ગેનાઇઝર તમે છો ને તમને નહીં ખબર.
51,000 કહી દે.
પણ કલાકારને પાલવવું જો કા હવે બધું હળીમારી કોમ કરવા ભાભી.
એક ગયડો છે કલાકાર એમ કે છે પાછું, એટલું પેન્ટ નું ઉસું પહેરીને પેલું મોટું મોટું થોડું ધોવાઈ દઉં ને થોડું આયુ આ ડોઘોનું પેલું કરાવું ને હાઈબ્રો ઓનો
આઈબ્રો આઈબ્રો બ્લીચિંગ એ બધું કરાવી દો.
બ્લીચિંગ હાઈબ્રો હો રેડી.
અને તમારે અમુક અમુક આ કારા બાલ કરાવી દો થોડા.
તું જાણ વાત કર ને ફટાફટ. 51,000 કેજો
લાલભાઈ ફોન કરું 51,000 51,500
એમ કે જો સિંગર જાણીતો છે, લોક ગાયક છે અને સારો છે.
અનુભવી છો.
જોગાઈ ઠાકોર ગાત, હેમંત ચૌહાણ ગાત ગાયેલો વ્યક્તિ છે.
પ્રોગ્રામ કરેલા છે
વાઘુજી,
બાપુજી.
વાઘુ સિંગર, લતા સિંગર.
ઓકે વાત કરી દઉં 51,500.
હા નવરાત્રી બુકિંગ કરાવડો ફટાફટ.
ઓકે હા
એ ભગવાન માતાની દયા, અંબે માની દયા.
લ્યો માતાજીની મેર. હવે કરો તમે પ્રેક્ટિસ. હું હવે થોડા કોકડા વોકડા કરીને પ્રેક્ટિસ કરું.
હે કુમકુમ ના પગલા પડ્યા, માડીના હેત ગળ્યા, દવાલો કટોળે વળ્યા રે, માડી તારા પારણા મારે પડ્યા.
એ મારા બાપા ધણી હવનું હારું કરજે. હા, નવરાત્રી આવી જાય અને મારે માની છોકરા હું તો એવું ગાવાનું, એ ગબ્બરથી ઉતર્યો વાઘરે હે મારી અંબાજીમાં.
અલ્યા મેઠાભાઈ, તમે એકલા એકલા શું કે મજૂરી કરો છો? કોકને બોલાય હોય તો
હવે તાણે એકલા એકલા જ કરવું પડશે કે મજૂરો? તાણે તમે પ્રમુખ છો, હું મંત્રી છું, બીજું કોણ આવે તાણે આપણા પણ વેઠ્યો કરાવવા? આ બધું આપણે જ કરવાનું છે નવરાત્રીનું આયોજન.
એવું છે.
તાણે કોઈને એવું થાય છે કે લાવો ભાઈ આ નવરાત્રી આવે છે તે થોડું આપણે મદદ કરાવે જઈએ.
પણ તોરણ તો અહીંથી બધીને આ બાજુથી પોકાળવાનું. હે તારા ગબ્બર થી ઉતર્યો વાગરે, હે તારા વાઘની લાગે મન બી કરે, હે મારી અંબાજીમાં.
ગરબા ગાયું પણ પ્રમુખ થઈને મજૂરી નહીં કરાવે તાણે વળી.
હે ગબ્બર થી ઉતર્યો કરે.
બરાબર બરાબર.
અલે હા છોકરા,
અરે આ છોકરો આવો આવો.
હા લાવો ને, મેં કરી લો.
લે લે બેટા લેજો થોડું,
હા, થોડો હરખું કરો કે બાપડો મેઠો ભાઈ સાંજનો આખું પાછું કરે.
તમારે બે જો ગળી જવા મને કરી હરખું.
લે થોડું થોડું આટલું સાફ કરી દે એટલે બધા બધું.
કાળું અરે આટલું કરી દે, મારે હરખું કરી દઉં.
એ રોમલે આ છોકરા આયા સારું છે કડવા ભાઈ.
છોકરા તો આયા છે, પણ મારી વાત સાંભળ.
હા
પછી મારી તો ઉંમર છે ને તારી ઉંમર છે. હા, આ બધું ગોદી ગોદીને સારું બધી હોશ કરશું ને હોશ તો કઈ નાખશી છોકરા તો, પણ કોઈક સારું આયોજન ગોઠવ કે હું એમ કહું.
આવા દર વખત આયોજન કરીએ છીએ. શું કરવાનું? ડીજે લાવશું, ફિકર લાવશું ને બંધી તોરણ ને બોરણ એ બધું આપણે જે કરતા હોય નવરાત્રી કરશું. 9 દાડા પૂરા કરીએ માતાજીના નવરાત્રી.
મારી માની શકન તું ચિંતા કરીને કે આ વખત તો આખા આજુબાજુ બહાર પડવામાં ખબર પડી છે કે ના કડવોબા પ્રમુખ, મેઠોબા મંત્રી, એવાય કોઈ નવરાત્રી કરી, કોઈ નવરાત્રી કરી, ઓમાં આખા બહાર પડવામાં વટ પાડવો પડે.
જોતું રહી જાય ગોમે કળવો પાન મેઠો પાન નવરાત્રી કરીશું.
જોતું રહી જાય, જોતું રહી જાય.
શું કેવું, આ આયોજન તો કરવું છે કમ્પ્લીટ પણ.
એવી કરી
હા તાણે
કમ્પ્લીટ કમ્પ્લીટ. છોકરા થોડું સીધું હરખું ગોઠજો બેટા.
બરાબર.
હા હા બેટા.
નવરાત્રી જો આજુબાજુ સોય ના થતી હોય ને, થતી હોય ને એવી કરવી હોય ને તો એના માટે આ ડીજે આપણે રાખો છો ને, એ ડીજે બંધ કરવું પડે અને કલાકાર બોલાવવું પડે.
હા પણ બેટા ફૂંક, હા
કલાકાર પેલો માઇકમાં ગાય ને, ફૂંકણ્યું નહીં, માઇકથી ગાય ને કલાકાર, એ લાઈવ લાઈવ કહેવાય ને જે એ કલાકાર એ ગાય તાણે મજા આવે.
ફૂંકણ્યું તાણે હોવા જો.
Stage programme
હા હા, હું એ જ કહેવા કરતો હતો ને, સ્ટેજ પ્રોગ્રામ.
Stage programme આ ફિકર બીકર ના બગાડવાનો.
આમાં સ્ટેજ પ્રોગ્રામમાં તો સારું કાઠું છે. પૈસા તો આપણે જે થતા હોય હાલ દી, પણ અત્યારે આવું અચાનક શોથી લાવીએ હવે કલાકાર તો.
કડવાભાઈ, કડવાભાઈ મારો હાટુ ઓર્ગેનાઇઝર છે, એના પણ ઘણા કલાકારો છે. ગમે તે કરીને આપણે સેટ કરી આલ છે. જેવો કલાકાર જોશે ને એવો મારો હાટુ કરી આલ છે કલાકાર આપણને.
હવે રહ્યા છે 3 દાડા.
તો શાને જાવ તું ઊભો થાય છે ફટાફટ. એ ટીણી બેટા, આ કાળો બે છોકરો મારે ભાઈ એટલું કરો, અમે કલાકારનું ગોઠવવું છે. તમે તારે આમ તમે તારે ગમે તેમ ગાજો, પણ કલાકાર બોલાવો છે.
ભાવ કરજો.
તમે કીધું ને બેટાથી કલાકાર બોલાવવાનું હાટું જ છે.
મારા હાડું છે ને એ ઓર્ગેનાઇઝર છે. એ તમારા ગમે તે વિક્રમભાઈ બોલાવે કે સુરેશભાઈ બોલાવે કે રોહિતભાઈ બોલાવે, બધાને કોન્ટેક્ટમાં છે રહ્યા.
હા, એવું ઓર્ગેનાઇઝર છે.
તાણ ઓર્ગેનાઇઝર છે.
તું કમ કરી કાળું આટલું સાફ કરીને બેટા તને થાક લાગે ને પછી શાંતિથી પાણી બાણી પીજે અને તું પછી ઘેર નાખ. એ ભાઈ બાઈક લઈ દે તું, હેડજે હેડજે, હતા તું હેડજે, મોડું
હેડજે બેટા. હા હેડજે બેટા,
અરે ચાલો તમે.
નહીં કરવું.
મોડું કર દો, હેડજે.
હજી 3 દાડા છે, આ 3 દાડામાં તો પછી હોય બધું ગોઠવવું પડશે. તમે હેડજે તમારે હાથું
અરે હા, લે હાલો હાલો, પાછો
હા લેવાડો મારા હાટું ઘેર.
હેડજે બેટા.
કલાકાર પાછો બીજા
હા એ તો
અલ્યા
ગોઠવાઈ જતો પછી.
તેલના પૈસા તો આપણા મંડળમાંથી કાઢ.
લેવાડો.
અને હોભળો ભાડી, કલાકાર બોલાવો ને કે પછી કઈ એમને નહીં આવે તો પછી ખર્ચો થાય તો બધો ખાસો.
હા
અરે બેટા ચિંતા ઉકા કરશે, મંડળમાં આપણો ઘણી બચત પડી.
અલ્યા છોકરા ઘણા રૂપિયા પડી રહ્યા મંડળમાં, બધા વર્ષોના ભેગા થયા છે.
તાણા
શું કરવાના? માતાજીને કોમ જ વાપરવાના કે?
બસ
તો બરોબર.
હે હું કેવું?
નવરાત્રી વાળા રમઝટ બોલાવી દેવી છે બસ. અને કલાકાર કમ્પ્લીટ રેડી છે કે?
હા અલ્યા મારા હાટું પૂછશે કયો કલાકાર હારો છે, કોણ જગ્યા છે, એને આપણે બોલાવીએ એમ કહું છું.
હા બસ હાલો તમે હેડજો
હા લેડો.
હલો.
ફટાફટ, ખોટું મોડું કર્યા વગર.
હે ગણપતિ આયો બાપા, રિદ્ધિ સિદ્ધિ લાયો, ગજાનંદ આયો, રિદ્ધિ સિદ્ધિ લાયો.
ગણપતિ આયો હો બાપા, રિદ્ધિ સિદ્ધિ લાયો. ગજાનંદ આયો, રિદ્ધિ સિદ્ધિ લાયો.
વાઘુભાઈ, એ વાઘુભાઈ, પેલો ઓર્ડર કેન્સલ કર્યો,
ચાલો
અલ્યા પછી પ્રેક્ટિસ હાલ કે પછી નહીં બોલવાનું યાર. પ્રોગ્રામની પથારી ગોળ કઈ ના આવો તમે, આવ ના આવ કરો તો.
ભૂલ થઈ ગઈ. પણ
એમને ભેડ્યા આવો પૂછ્યા વગર પૂછો તો ખરા. એમને મોરગે નહીં તો બધે છે.
મારે યાર કે પ્રોગ્રામનું પેલું રદ થયું તો પછી કે આવું તો પડે કે તમે પછી તૈયારીઓ કરો, મારા તો લોસા ના પડે યાર.
પ્રોગ્રામ કેન્સલ થયો.
આ મોડ એક પ્રોગ્રામ આવ્યો તો.
આ તો ગમે જગ્યાએ ફોન કરવાની તૈયારી કરે ને પ્રોગ્રામ લઈ લે યાર.
હું સ્ટેટસમાં ચડાવી દીધું છે કે બુકિંગ માટે મળો, નવરાત્રી બુકિંગ ચાલુ છે.
નવરાત્રી નજીક છે, 15 દાડા બહાર છે અને ઓર્ડર નહીં.
હું ગમે તે શોપ સેટિંગ કરી નાખું, બરાબર?
હા
મને રઘવા થાય છે, હું મારા કલાકારો, હું એ ઓર્ગેનાઇઝર છું, મને રઘવા થાય પણ હો
હા
ચલો સાઉન્ડ બાઉન્ડ ચેક કરાવી દો પછી.
બધું તૈયારીઓ છે.
લે ચાલ રાખો.
હે દી દે સીધી દે
રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટ નવ નિધિ દે.
અમારી ડોશી આવા ટાઈમ તારા મામા ભૂલી જાઉં છું, તૈયારી ઓછી છે તારા વાલ લેવાનું.
વાલ્યાનું પણ તમે જ ખોટું ગાતા જ નથી રીતે વાળું. માં ભવાની આવે.
એ તો પછી બધી તમને ખબર ના પડે.
હા એ વાત સાચી. લે બીજું કોક હારું કો.
ચાલ કાળી ભાઈ ગઈએ કે
જોવું ખેંચીએ એટલું ખેંચું પછી એ તો સાઉન્ડમાં જતું રહે.
ચાલ પાછળ વાળા ચાલ. હે
આટલું ઊંચું નહીં ખેંચાય.
તો પછી તું ત્યાં તો ગમે તે કોઈ ગવડાવે.
હા, ચાલુ રાખો તો.
હું તો જોગાઈ ઠાકોર અંગાત એમ જ ચૌહાણ અંગાત ભજન કલા કીર્તન કરેલા છે. થોડું ખાઈ લઈએ ભાઈ, મેઠું છે, કોકરા કરીએ પછી બીજી પાછું ગરમ પાણી મેલ કોકરા કરવા પડશે.
ગરમ પાણી મૂકું બહાર.
નેળિયામાં હેડાડી હેડાડી થકવાય નાખે હો મેઠાલાલ.
આ સોમાન તો રતણ કળો ભાઈ.
બાઈક એટલે જ મેકું પડી ગયો.
એટલે આવી ગયું
આ મારા આઢુનું ઘર છે. આ જે ઓર્ગેનાઇઝર વાત કરી છોકરા, એ મારા આઢું છે રહ્યા છે.
ઓવા ઓવા, હા બોલો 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 બોલો.
બે હું બોલાવતો હો.
તે તાર બોલે હવે વાંધો નહીં, કલાકે આવશે તો ચાલશે. છોકરા હેડી હેડીને થાશી જો નેળિયામાં
હા, નેડિયું ભરાઈ ગયેલું તું બાઈક શું આવે તો આટલા સુધી નક ના લાવો.
લોકોના હેતરમાં ફરી ફરી થશે.
અરે હાટું ઘેર નહીં, મારા હાટું ઘેર નહીં.
હા,
પેલા હું વાત કરી હતી ને ઓર્ગેનાઇઝર, ઘર બંધ છે, શોક જેલા છે.
ઘર બંધ છે તો બેહો ગળી આવશી.
હા ચેહોજી બે તાળો મારેલો બે ઘરે, બે બે ઘેર.
શું નામ છે એવાનું? પણ કોઈને પૂછશે ના.
પણ ઘડી બેહીએ તો આવશી.
બે હો તાણ બીજું શું કરું તાણ?
અલ્યા હાઢો આવો
લ્યો તમારી વાત. અરે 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 મારા આટું.
બેહો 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 બેહો.
હા
કેમ ફોન બોન ના કરો ને અચાનક આયા તે?
આ તો હારા કોમ હારું જ થાય. લ્યો, તમે ખોળવા જતા ને આમાં પગલે આયા હતા
હા છે, હા છે.
કીધું
હવે તમારું કોમ
તમે જે સાંભળો, મારા પદમાં પર તમારો પદ છે એ રીતે વાત કરી લેવી.
હું કરું, તમે શાંતિ રાખો કે આ તો તાળા મળા હોય તો બધા તાણે
ચોખવટ કરજો, પણ એમ કહું
પોણી બોણી પીધું?
કશો નહીં.
ચોખવટ કરજો.
ઓણી તો પીને આવ્યા વચમાં, પણ બાઈક મેલીને આવ્યા છીએ. પણ કોઈ નવરાત્રી છે કે તે મારા ગામમાં નવરાત્રી કરીએ છીએ અમે બધા.
ઓ બરોબર.
આ બધા પણ અમારા રહ્યા પ્રમુખ છે નવરાત્રીના મેન, અને હું મંત્રી
હું પ્રમુખ છું અને મેઠોલાલ મારા મંત્રી.
હા એ તો મને ખબર.
એ કહું છું. અમે દર વખત અમે પેલા સ્પીકર આવે ને એના પણ અલ્યા હું
ઓ
કલાકારનું કરો.
મારે હાટું વાત કરવી પડે. તમે કળવા પા હું કહું છું સ્પીકર ઉપર નવરાત્રી દર સાલ કરતા, પણ હું આ વખત અમારો ઊંચો થોડો પ્લાન છે કે
અરે ચોખવટ બંધ કરો.
બરાબર.
કોઈ કલાકાર બોલાવીને હારી નવરાત્રી આખા બધામાં આખા ગોમે ગોમ ખબર પડે કે આ ગોમમાં મેં નવરાત્રી કરી. હું કેવું છોકરા?
હા બરોબર,
કલાકાર જોવો છે એમ?
હા, કલાકાર જોવે છે મારે.
આ વખત તો બારી બાર પરોમાં અમે આમ બનાવ કયો કલાકાર તમે બોલતા
બરોબર. પણ હોભળો કે હારું મોટા મોટા કલાકારોના તો બધા અત્યારે તો નવરાત્રીનું તો મહિના પહેલા બુકિંગ ચાલતું હોય છે, એટલે બધા બુક થઈ ગયા બરોબર. હવે કલાકારમાં એક જેણો કલાકાર છે, આમ જેણો પણ ઉંમરમાં થોડો મોટો, ઉંમરમાં થોડો મોટો
અમારા ઉંમરની કોઈ લેવા દેવા જોતું નહીં, પણ એનો સ્વર ગાયકી ને હારી અમારે જો બસ
ના કેવું પડે.
ગરબા કમ્પ્લીટ કોઈ?
ગાવાય ને એટલે અમારે આમ પગ ઉપર હે મારી ગબ્બર આમ તાલી પડવી જો બસ
તમારા
હા
અમારે ચાલશે, ભલે ઉંમરમાં હોય કે નાનું હોય
ગાવામાં તો એવું ગાહે તે તમારા આજુબાજુના ગોમ વાળો નવરાત્રી હોન ગોમની છોડીને તમારા ગોમમાં આવશે એવું
હા,
બસ તો
ગાશી.
તો બસ ચાલે હળક પડે.
ઘણું બસ.
અને એમના પાછો ડોશી એ સંગાત બે બે સિંગર.
હા, ગરમીડી
હા
મારી વાત કે પૈસાની ચિંતા કરશો નહીં.
તો સારું તાનો.
હોબળો આટો.
પણ હોભળો તમારે પાછું એમ હું ભૂલી ગયો, મારા અમુક થાય મારા બધા પ્રોગ્રામો મગજ બજેટ તમારું બજેટ કેટલું છે?
હા હા, તમે તમારે જે થાય બજેટ, હું તો કોઈ બજેટનું ચિંતા કરજો, જે કહે ને એ ભાઈ તમારે જે હોય ને કલાકાર એને કહી દો, જે પૈસા લેવા એમ આલી દેવું બસ.
હા બસ કે એવું કે
તો ખટકો રાખો, હારા કોમમાં મોડું કરવું નહીં.
હું માગે કિંમત પણ ખાલી બસ મને કલાકાર જુઓ.
બસ કલાકાર જોવા મારતો. હા
ખટકો રાખો, એના અંગાથી મીટિંગ કરી દો, નકે એ જો બુકિંગ થઈ જાય તો પછી તમારે પતી.
હેડો હેડો તા
લે હેડો, ખટકો કરો.
તમે તમારા હાટું વાતો,
લે હેડો.
શું જવાનું છે? ઓમ કોમ
ઓય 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 ઓય
તમારા હાટું પછી વાતો કરો, આપણે કલાકાર કરવા.
હે હે દાડા પછી મેઠાના કોકડા થઈ ગયા, પછી બીજા કોકડા પછી કરીએ.
આઈ ગયા હાટુ. હા હોવા.
એવું છે, કશો નહીં, આમાં તો નવરાત્રીમાં રંગ રહો જોવા.
હજી કેટલું હેડ હેડ.
બેહો, આ મારા કલાકારનું ઘર છે.
હા,
બેહો, આ મારા કલાકારનું ઘર છે.
અરે કલાકારનું
આવો બરાબર.
આ ગાડી અમારા કલાકારની, આજ લઈને અમે પ્રોગ્રામમાં જઈએ છીએ.
એવું એવું છે.
ઓહો હા બેહો બેહો
સરસ સરસ. બે બે બેટા બે
બેહો.
આટલું જલ્દી કરો હડો, એટલે હું છે અમારો હજી તો ઘણું કોમ છે, પેલું મંદિરનું બંદિરનું બધું રંગવાનો છે હજી તો રંગ મંદિર
હા હા, એટલે અત્યારે તો નવરાત્રી હવે નજીક આવતી જાય છે કે
હોય એટલે.
હજી પાવડો મરાવાનો છે.
એટલે બધું. હો
હા,
હા બધા ચાલે કરે બધું.
તે પછી કલાકારના ઘેર આવ્યા તે પછી એમાં બાપાને કહ્યું ને કે છોકરાને બોલાવો, તમારો કલાકાર, તમારો છોકરો કલાકાર છે, બોલાવો. તો હું બે શબ્દો હોભળું એટલે પછી લઈને નીકળી અને બોનું આલી દી.
હોભળો હાગા મંત્રી સાહેબ, હોભળો. અરે પ્રમુખ સાહેબ, આ જ કલાકાર છે.
હા
આ પોતે વાઘુભા કલાકાર અમાર.
હા હા, કલાકાર.
હોભળો, જો ઓર્ડર આલવા આયા છે નવરાત્રી બુકિંગ.
કયા ગામના છે?
ઓયથી બાજુમાં નહીં, ઉપર પર આનું લેડીઝ કલાકાર.
હા,
લેડીઝ કલાકારની વાત કરી હતી ને તમને.
આવો.
ઓ બુકિંગ બુકિંગ બુકિંગ.
અહીંયા ભાવ તાલ કરજો, ફાઇનલ ગોઠવી જોડો.
ઉભા લાવું, ખુરશી લાવું તમારે.
પૂછી લઈ
પોણી વોણી આપું?
હું કહું છું
હા
અત્યારેના કલાકાર જેટલા બધા કેટલી હદી પહોંચ્યા છે અને આવો ઘેડો કલાકાર.
અરે બારમું સાતો કહું છું, આ ગાતા ગાતા હા સડશે ને તોય મરી જા.
મેઠા, મારી માની સોગન, તમે ગમે તે મંત્રી છો તમે, પણ આ તો આખું ગામ વાતો કર
ગાવા શો કલાકાર કરે કી?
તાણ કે આવો ગયડો ચોથી લાયા, કોઈ ના આવો ગાવા આપણે.
ના
હા, મારે એ જ ઈચ્છા છે કે મારે નહીં કરવું, ના પાડ.
ના પાડી દી, ખોટા પૈસા ખર્ચવાના, કોઈ શાર ના આવે નવરાત્રીમાં.
તાણ મેં તો કીધું તું તમારા હાડું નતું કીધું.
હું કેવું એટલે મૂકો હારો કલાકાર, પણ આ તો જોવો કે
નહીં ના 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 નહીં ના ના નહીં કરું ના.
હાડો ભાવતાલ તો કરીએ છીએ, તમે ખાલી કહી દો 8 વાગે તમે હાજર થઈ જાઓ.
લે અમે રજા લઈએ.
બાબળો આટું
અમારે 10 દાડો કરવો હતો કલાકાર.
અમારા નવરાત્રીમાં કે નવરાત્રી બોલાવવા હતા કલાકારને, પણ અમારા આ કલાકાર નહીં જોતો, બરોબર? અમારે નહીં મજા આવે, બરોબર? હું કેવું લ્યો,
આ સુધી લોસો પડે કોક અમારા ગામમાં વાત લઈ જાય કે આવા
હા, લોચા પડે અમારે પણ. વાત
કશો વાંધો નહીં, અમારે તો
કલાકાર, આવા કડા કડા કલાકાર શોધી લાવે.
હા,
હા
હા આવજો હો, આવજો કલાકાર આવજો.
ઉંમર લાયકમાં હું છે?
અવારનવાર પ્રોગ્રામ ચાલુ જ રહેશે.
મણિયારો આયો ઘરના હે ઓગને ને કોઈ લીધો રે મણિયારા તારો વે કે હોવે હોવે લીધો મણિયારા તારો વે.
ઓહો હા મોજ. હા
તો કરવા પડે થોડા.
કારી કારી
એ હું તો તને વારુલા જ્યો મણિયારા. અરે બસ બસ, આના ચાલશે કરજો, ફાઇનલ કરજો, તમે ફાઇનલ કરજો,
અરે હા, હાઢું પવન તો સુર જેવો છે.
બેહો.
ચાલે ફાઇનલ કરો, ફાઇનલ કરો.
હા, ટહુકતા મોરલા જેવું કહો છો ને તમે તો. હા
તમે આવું બોલતા નહીં પેલા.
તમે પેલા કહેવાય ના કે આવો કલાકાર અસલ ગાય છે.
તમે ઓના આ યુટ્યુબ પર જોતા નહીં મોબાઈલમાં, ખાલી વાઘુભા કલાકાર કરીને લખજો, ઓના દરેકે દરેક પ્રોગ્રામ આવશે.
પણ અમન શું, પણ મહેમાન અમન છોકરો જોવા જ આવતો નહીં
જોગાજી ઠાકોર હંગાતના પ્રોગ્રામ છે.
વાહ, એવો.
જોગાજી હા તો
તો ફાઇનલ કરજો.
હા,
બનવા દે, બનવા દે.
બોલો,
લેડો, બનવું બનવું આટલું લ્યો.
ભાવ ચાલુ નક્કી કર્યું.
તમાર ભાવ તાલ જે થતો.
જે ભાવ તમે માગી કિંમત આલી દીધી, બસ
હોબળો
હા
એવું છે. કયો
હોબળો
હા, હું મંત્રી છું, મંત્રી.
પ્રમુખ છું હું, માગી કિંમત આલી દીધી ના મંત્રી છે, તમારું હતું
10 દાડા બોલાવા તમારે, 10 દાડા
9 10 10 10 10.
10 દાડા, 10 દાડા જ્યાર સુધી દશેડો નીકળે અને શસ્ત્ર પૂજન ના થાય ત્યાર સુધી તમારે ગાવાનું.
ઓકે,
અને એ દાડા તો હું દશેરા દાડા તો મણિયારે ખેરે આમ કરીને એ ગાવું પડશે પાછું.
હોબળો. અમે આમ તો
આજે જ ગીત
હા
61,500 લઈએ છીએ, પણ હા 250 એટલે 55,500 આલી દેજો.
હા, 51 રાખો, 51 51 લ્યો, બરોબર. લ્યો લ્યો, બોનું લ્યો, પોચ લ્યો.
બોનું તો એ હાલ
હા અમારે પાસે ઓનું.
અરે બરોબર છે, લ્યો.
હાલ
અરે ફાઇનલ ફાઇનલ
હા લ્યો ભાઈ,
બરોબર છે, ફાઇનલ બરાબર.
ફાઇનલ હેડો.
ઓકે હા તો હું લખી દઉં.
હા, ફાઇનલ ફાઇનલ.
સારા કલાકારો મને થયું આજકાલનો છોકરો હતો બાટી ખબર જ પડતી નહીં, પણ ના, પણ મને ગમ્યું
9 10 10 નો તો
નહીં યાર, કે અડે ના યાર,
હો.
કલાકાર ભાઈ, એ કલાકાર એક વખત ગોન, એક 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 એક
હા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ના બાબુ,
ના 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 ના, એક એક
એક થોડું ગોખો
લોકલ કલાકાર નહીં
એક એક
ના
હું.
ના ના,
બોડીગાર્ડ
મણિયારો ખાલે કરતો
એક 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 વખત.
અમારા બોડીગાર્ડ છે,
અત્યારે નહીં, અત્યારે નહીં,
હા,
બોડીગાર્ડ છે પણ આજે રજા ઉપર રાખેલા એટલે પ્રેક્ટિસ ચાલુ છે, પછી અમારે લોસા પડે.
અત્યારે મારું ઘર ખરાબ છે થોડું સામાન્ય હજી તો.
ચલો હેડો તમે
નાના પણ કલાકાર
તમારો અવાજ મધુરો, તમારો અવાજ મધુરો.
હારું હાટું આવજો તાર.
કલાકાર લેડો આપણે ફાઇનલ કર્યું હો.
હા, ટાઈમ છે આવી ગયો. હા, શું કીધું
કહી દે તારું ફાઇનલ.
હારું
આટું?
ફોટો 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 ભેગો
એટલે ફોટો પછી
એ ફોટો,
પાડ, ભેગો પાડ, બધા ભેગો
તો આવે એ દાડો પાડી દેજો કે.
ફોટા
ભેગો પાડ.
ફોટો એ ભાઈ આ ખારો કરી એક એક પારો ને યાર,
અલે એ થોડા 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 સાઈડમાં રહેજો. હોબળો.
પ્રમુખ છું, મને પૈસા
એક એક પારો દે ભાઈ,
હા, એક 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 Selfie selfie selfie.
હું ઓર્ડર હાલતો ફોટો પાડ.
એક એક પારો ભાઈ.
હવે ઓર્ડર હાલતો પેલો હાથમાં ઓર્ડર હાલતો.
લે
હું આવું છું.
ભાઈ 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 હોબળ્યું, તમે અંદર જતા ચલો, રૂમમાં જતા રહો.
આ બાપ આપણા લેડીઝ કલાકાર
આપણા રૂમમાં જતા રહો.
લેડીઝ કલાકાર આવજો આવજો આવજો
લાવો રૂમમાં રૂમમાં.
હા જો ફોટો પાડી લો.
આવજો. ના લેડીઝ કલાકાર બધો ભેગો આવો કે લેડીઝ
લે યાર, ના ફોટા પાડતા કરવા પડે, એ દાડો પાડજો કે હોબળો કે હાડુ એ દાડો પાડજો, એકણ આવી એ
હા, એક એક એક
એ ટીનિયા
દાડો
એક ટીના પર દે, ટીના.
લેડીઝ કલાકાર છે.
હાલે હું ઊભી રહો એટલે.
ટીનિયા પાડજે, આટલે નહીં પાડ, આટલે નહીં પાડ,
એટલે હાથ લઈ લે ભાઈ, મને કંટાળો આવે છે આ બધું, હાથનો કંટાળો આવે.
આટલે નહીં પાડજે, આટલે નહીં. ઓમ હમો પાડ, હમો રહીને પાડજે, બસ એટલે પાડજે.
એ તો ઓમ જાય પણ ઓમ પાડવું પડશે.
ના આવી જા,
બધા આવી ગયા અંદર.
આ બાજુ આ બાજુ.
હા,
હા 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 હા
બસ બસ બસ, લે આવજો આવજો આવજો.
thank you, હા, thank you.
હા બસ બસ, પેલા હાથ લે તો નાખશો અમારે.
પાડો કે લે ફોટો પાડો.
બેહો બેહો જો તમે. લે આપણો પ્રેક્ટિસ ચાલુ.
હા, મારો ટીના મારો મારો.
લે ધોકી યાર, તમે તો પહેલી વાર કલાકાર જોયા હોય, શું કરો છો?
હા, લેડો
અને પેલા 7 વાગે ખાવા પીવાનું માર ઘેર હો.
હા હા, એ તો આવી જાય 7 વાગે. કશો કશો વાંધો નહીં.
કલાકાર ભાઈ જઈએ, કલાકાર ભાઈ.
હા આવજો, જય શ્રી કૃષ્ણ,
હા, આવજો.
વાહ ભૂબા કલાકાર.
જય શ્રી કૃષ્ણ ભાઈ,
વાઘુભા, વાઘુભા છે.
હા હાલો, હાથ નહીં, હાથ બનો તો હોય, હાથ નહીં મિલાવતા બધા.
જય શ્રી કૃષ્ણ.
ઓ ફટોફટ નાખો તમે.
હા, આવજો.
હા એ તો 7 વાગે હાજર થઈ ગયો.
અને 7 વાગે આવી જજો પેલા દાડે તમારો પ્રોગ્રામ ફાઇનલ.
ઓકે ઓકે ઓકે. હા
લે હવે જોર જોરથી પ્રેક્ટિસ ચાલુ કરી દે હેડો તમારી.
મારે ઘેર લાવજો હો, મારે
હા હા, હશી પણ.
પણ
ઘેર જ ઉતારો હો.
હા
ટાઈમ જ આવશું.
હું કીધું જેવા આવવાનો ને મારે ઘેર ઉતારો.
હાટું તમે જો.
હા.
આવું બોલાય બોલાય થોડું બધા ઘેર જવાનું હોય મારે, બધા ઘેર થોડું મારે જવાનું હોય.
અરે આ હજી મારે બીજી વાત ગોઠવણી
પ્રોગ્રામ મળે છે, શાંતિ રાખો કે.
એ તો બધા કી આ
અને અત્યારથી આવું કરો તો હિરોઈન શીખી પસારી ચીજ ઉપરથી
તો આપણો સિક્કા બોડીગાર્ડો બધા હંગાતી
બોડીગાર્ડ થઈ જાય, બોડીગાર્ડ કરજે મારા યાર ગાવામાં યાર. આ શિયા ગમો ઓર્ડર લીધો શીખર, અત્યારથી છુંકલા પડે છે યાર.
કાળિયા ના કાળિયા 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 છે ને આપણા હંગાત.
ફોટા ફોટા પાવન ના પાડે સ્ટેજ ઉપર બધું નવરાત્રી ટાઈમ પછી હેરાન ના કરે મને કોઈ.
નહીં પાડે, નહીં પાડે. લ્યો તો પછી હવે તો બીજો તો છે પ્રોગ્રામ ના લો, બુકિંગ ના કરું.
બસ 10 10 થઈ ગયું ને?
હા, 10 દાડા થઈ ગયું, બરોબર.
ઓકે ચલો હલો.
લ્યો પછી પ્રેક્ટિસ ચાલુ રાખો તમે.
સારી ગામા એડવાન્સ હેપી નવરાત્રી મારી માની છે.
પધની.
નવરાત્રી નજીક આવી રહી છે, નવરાત્રીનો સરસ મજાનો વિડીયો બનાવ્યો છે. મારા પ્રોગ્રામ કરવા જવાનો છે. લેડી સિંગર આજે લતા છે. હું આગો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.